નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભેળસેળ પેટ્રોલ ડીઝલ વેચતા સાપુતારામાં આવેલ વૈભવ લક્ષ્મી ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ. ભેળસેળ પેટ્રોલ ડીઝલ વેચતા અનેક ટુ વ્હીલર તથા ફોર વ્હીલર ગાડીઓના એન્જિન ખુલ્યા. સાપુતારામાં આવેલ વૈભવ લક્ષ્મી પેટ્રોલ પંપ પર મશીનમાં થયેલ ગેરરીતિના કારણે પેટ્રોલ ઓછું આપવામાં આવે છે એવી બૂમો આગળથી પણ ઉઠવા પામી હતી તથા આ લોકોની મનમાનીને પગલે ગ્રાહકો હેરાન પરેશાન થવા પામ્યા છે. હાલ આ પેટ્રોલ પંપ ઉપર ભેળસેળ યુગમાં પેટ્રોલ તથા ડીઝલ વેચાતા પેટ્રોલ પંપ પર થઈ રહેલ ગેરરીતિને કારણે ગ્રાહકોને ઓછું પેટ્રોલ મળે છે અને ભેળસેળ યુગમાં પેટ્રોલ તથા ડીઝલ આપવામાં આવતા કેટલાક વાહનોના એન્જિન ખોલવાનો વારો આવ્યો છે. આ પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા પોતાના ટેન્કરમાં લવાતું પેટ્રોલ અને ડીઝલમાં રસ્તામાં ભેળસેળવાળું કોઈ કેમિકલ મિક્સ કરી સાપુતારાના પેટ્રોલ પંપ ઉપર વેચાઈ રહ્યું છે. સાપુતારામાં આવેલ આ વૈભવ લક્ષ્મી પેટ્રોલ પંપ ઉપર સાપુતારામાં આવતા સહેલાણીઓ કરોડો રૂપિયાની ગાડીઓ લઈને ફરવા આવતા હોય છે અને આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ અને ડીઝલ ભરાવતા હોય છે. સાપુતારામાં વેચાતું પાવર ડીઝલનો કલર તો જોતા એવું લાગી રહ્યું છે કે ના તો એ કેમિકલમાં આવે છે, ના તો એ પાણીમાં આવે કે ના તો એ ડીઝલમાં આવે છે. જે ગાડી ચાલકો અચરજમાં મુકાયા હતા તો ડાંગ જિલ્લા પુરવઠા મામલતદાર આ પેટ્રોલ પંપ પર જઈ પેટ્રોલ તથા ડીઝલની ગુણવત્તા તપાસે એ જરૂરી બન્યું છે અને ગરીબ લોકોને થતા ગાડીના ખર્ચાઓમાં મુક્ત કરે એ જરૂરી બન્યું છે. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.